સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ગુજરાતમાં ફરી ભારે વરસાદની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ બંગાળના ઉપસાગરમાં સર્જાયેલી મજબૂત સિસ્ટમ ગુજરાત તરફ વધી રહી છે, જેના કારણે ભરૂચ, જંબુસર, ખંભાત, તારાપુર, આણંદ, નડિયાદ, ખેડા અને મહીસાગર સહિતના વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. પંચમહાલમાં અતિ ભારે વરસાદ પડી શકે છે. 5થી 9 સપ્ટેમ્બર દરમિયાન સમગ્ર રાજ્યમાં ચોમાસાનો વધુ એક જોરદાર રાઉન્ડ આવશે અને ભાદરવી પૂનમ દરમિયાન ભારે વરસાદ થશે. હવામાન વિભાગની આગાહી વચ્ચે રાજ્યમાં ક્યાં કેટલો વરસાદ પડ્યો? હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જે મુજબ સુરતના ઉમરપાડા તાલુકામાં સૌથી વધુ 8.25 ઇંચ, પંચમહાલના જાંબુઘોડામાં 6.89 ઇંચ, છોટા ઉદેપુરના બોડેલીમાં 6.46 ઇંચ, પાવી જેતપુરમાં 5.71 ઇંચ, ભરૂચ તાલુકામાં 5.39 ઇંચ, નેત્રંગમાં 5.35 ઇંચ અને અંકલેશ્વરમાં 4.90 ઇંચ વરસાદ પડ્યો હતો. રાજ્યના કુલ 12 તાલુકાઓમાં 4 ઇંચથી વધુ, 26 તાલુકામાં 3 ઇંચથી વધુ અને 49 તાલુકામાં 2 ઇંચથી વધુ વરસાદ પડ્યો હતો. જીએસટીમાં ફેરફાર થતા શું સસ્તું અને શું મોંઘું થયું? મોદી સરકારે કરેલા વાદા મુજબ જીએસટીમાં મોટા ફેરફાર કર્યા છે, જે મુજબ દૂધ, પનીર, માખણ, નમકીન, આઈસ્ક્રીમ, ડાયાબિટીક ખોરાક, ટીવી, એસી, નાની કારો, મોટરસાયકલ, ત્રણ ચક્રી વાહન, સિમેન્ટ, માર્બલ, ટ્રેક્ટરના ટાયર, વાળનું તેલ, શેમ્પૂ અને ટેલ્કમ પાવડર સસ્તો થયો છે, તો પાન મસાલો, તમાકુના ઉત્પાદનો, સિગારેટ, ઠંડા પીણા, કોલ્ડ ડ્રિંક્સ, વૈભવી વસ્તુઓ, પ્રાઇવેટ જેટ અને કેફીનવાળા પીણા મોંઘા થયા છે. અમદાવાદમાં વાહનચાલકો સામે પોલીસની કડક કાર્યવાહી. અમદાવાદ શહેર પોલીસ કમિશનરે એક નિવેદન આપતા જણાવ્યું છે કે અમદાવાદમાં નંબર પ્લેટ વિનાના અને કાળા કાચવાળા વાહનો સામે ખાસ ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે. ગતરોજ 190 વાહનો ડિટેઇન કરવામાં આવ્યા છે અને અનેક ગાડીઓ પરની કાળી ફિલ્મ પણ ઉતારી લેવામાં આવી છે. તેમણે ઉમેર્યું કે આ ડ્રાઈવ સતત ચાલુ રહેશે અને કોઈ પ્રકારનો ભેદભાવ રાખવામાં આવશે નહીં. પોલીસકર્મીના વાહન પણ ડિટેન થશે. ટ્રમ્પે કહ્યું, અમે ભારત અને રશિયાને ગુમાવી દીધું. એસસીઓ સમિટમાં વડાપ્રધાન મોદી, શી જિનપિંગ અને વ્લાદિમીર પુતિનને એક સાથે જોઈને અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ચિંતા વ્યક્ત કરી છે. તેમણે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને કહ્યું કે લાગે છે કે અમે ખતરનાક ચીનના હાથે ભારત અને રશિયાને ગુમાવી દીધું. આ નિવેદન ટેરિફ વિવાદ વચ્ચે આવ્યું છે અને વૈશ્વિક રાજકારણમાં ભારતની વધતી ભૂમિકાને દર્શાવે છે. ગુજરાતના રાજકારણમાં નવાજૂનીના સંકેત. ગુજરાતના રાજકારણમાં ફરી ગરમી વધી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ 13 અને 14 સપ્ટેમ્બરે ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે, જેના પગલે મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચા તેજ બની છે. ભૂપેન્દ્ર પટેલની પહેલી સરકાર પણ સપ્ટેમ્બરમાં જ રચાઈ હતી, તેથી આ વખત પણ બદલાવ સપ્ટેમ્બરમાં થવાની સંભાવના માનવામાં આવે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમિત શાહની મુલાકાત બાદ નવા મંત્રીમંડળનું કદ આશરે 25 સભ્યોનું હોઈ શકે તેવી અટકળો છે.
સ્ટારલિંકને ભારતમાં હાઈસ્પીડ સેટેલાઇટ ઇન્ટરનેટ ટ્રાયલ માટે મંજૂરી મળી. સ્ટારલિંકને ભારતમાં હાઈસ્પીડ સેટેલાઇટ ઇન્ટરનેટનું ટ્રાયલ શરૂ કરવાની મંજૂરી મળી ગઈ છે. કંપની હવે ભારતમાં 10 સ્થળોએ બેઝ સ્ટેશન બનાવશે. સ્ટારલિંકે સાધનો આયાત કરવા માટે લાયસન્સ પણ માંગ્યું છે, જેમાં લેન્ડિંગ સ્ટેશન હાર્ડવેરનો પણ સમાવેશ થાય છે. આ હાર્ડવેર સેટેલાઇટ સિગ્નલને ગ્રાઉન્ડ નેટવર્ક સાથે જોડશે. જો ટ્રાયલ સફળ થશે તો સ્ટારલિંક સત્તાવાર રીતે સેટેલાઇટ ઇન્ટરનેટ લોન્ચ કરી શકે છે. પંજાબમાં પૂર આવતા 1900 ગામ ડૂબ્યા. પંજાબમાં ભારે વરસાદ અને પૂરના કારણે તારાજી સર્જાઈ છે. 2-3 જિલ્લાના 1902 ગામ ડૂબી ગયા છે અને 43 લોકોએ જીવ ગુમાવ્યા છે. 1.71 લાખ હેક્ટરનો પાક નષ્ટ થયો છે. રાજ્ય સરકારે અસરગ્રસ્ત 21,000થી વધુ લોકોને સુરક્ષિત સ્થળે ખસેડ્યા છે. મુખ્યમંત્રી ભગવંત માને નુકસાનનો અંદાજ કાઢવા માટે વિશેષ સર્વેક્ષણનો આદેશ આપ્યો છે. આ સંકટમાં કેન્દ્ર સરકારે પણ મદદનું આશ્વાસન આપ્યું છે. ચીન અને પાકિસ્તાન મિત્રતામાં તિરાડ. ચીન પાકિસ્તાન વચ્ચેના ઘનિષ્ઠ મિત્રતાના સંબંધમાં તિરાડ દેખાઈ રહી છે. પાકિસ્તાને જૂના રેલવે નેટવર્કના ML-1 project માટે ચીન બદલે એશિયન ડેવલપમેન્ટ બેંક પાસેથી 2 અબજ ડોલરની લોન માગી છે. આ પ્રોજેક્ટ પહેલાથી જ સીપીઈસીનો મુખ્ય ભાગ મનાતો હતો. પાકિસ્તાનની નબળી આર્થિક સ્થિતિ અને દેણા ચૂકવવાની મુશ્કેલીને કારણે ચીને દૂર રહેવાનું નક્કી કર્યું. હવે એડીબી આ પ્રોજેક્ટ ઉપરાંત રેકો દિક ખાણ માટે પણ સહાય કરશે. અંબાલાલની સૌથી ખતરનાક આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી મુજબ આજથી 9 સપ્ટેમ્બર દરમિયાન રાજ્યના વિવિધ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં આજથી 7 સપ્ટેમ્બર સુધી ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. 5 સપ્ટેમ્બરે અમરેલી, બોટાદ અને ભાવનગર સહિત 11 જિલ્લામાં અતિભારે વરસાદની સંભાવના છે. ભાદરવી પૂનમે વધુ વરસાદ પડશે અને સપ્ટેમ્બરથી નવેમ્બર સુધી વરસાદી માહોલ રહેશે. નવા જીએસટી સ્લેબ મુજબ શું થશે સસ્તું, આવો જાણીએ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 15 ઓગસ્ટના ભાષણ બાદ કેન્દ્ર સરકારે રાહત આપતા જીએસટી દરોમાં મોટો ઘટાડો કર્યો છે, જેનાથી ઘણી વસ્તુઓના ભાવમાં ઘટાડો થશે. જેમાં સૌથી પહેલા ખેડૂતોની વાત કરીએ તો ટ્રેક્ટર, તેના ટાયર અને ભાગો પર જીએસટી 18% અને 12%થી ઘટાડીને 5% કરવામાં આવ્યો છે. બાયોપેસ્ટિસાઇડ્સ, સૂક્ષ્મ પોષકતત્વો અને આધુનિક સિંચાઈ સાધનો પરનો કર પણ હવે માત્ર 5% રહેશે. કૃષિ મશીનરી પર જીએસટી 12%થી 5% થયો છે. આ પગલાથી ખેડૂતોનો ખર્ચ ઘટશે અને આવકમાં વધારો થશે. ફૂટવેર પર જીએસટી દરમાં ફેરફાર કરવામાં આવ્યો છે. 2500થી ઓછી કિંમતના ફૂટવેર પર માત્ર 5% જીએસટી લાગશે, જ્યારે 2500થી વધુ કિંમતના ફૂટવેર પર 18% જીએસટી યથાવત રહેશે.
પોલીસ ડ્રાઈવના પહેલા દિવસે જ ધડાકો, હજી 14 દિવસ બાકી. ગુજરાતમાં 3થી 17 સપ્ટેમ્બર સુધી ડાર્ક ફિલ્મ અને નંબર પ્લેટ વગરના વાહનો સામે ખાસ ડ્રાઈવ શરૂ કરાઈ છે. અમદાવાદમાં પ્રથમ જ દિવસે પોલીસે ધડાકેબંધ કાર્યવાહી કરી 300થી વધુ નંબર પ્લેટ વગરના વાહન ચાલકો સામે કેસ કરીને 1.20 લાખથી વધુનો દંડ ફટકારાયો તથા 23 વાહનો ડિટેઇન કરાયા છે. તે જ સમયે ડાર્ક ફિલ્મવાળા 150 વાહનો પકડીને 72,000થી વધુનો દંડ વસૂલાયો અને 7 ગાડીઓ જપ્ત થઈ છે. 33 જીવન રક્ષક દવાઓ પર જીએસટી શૂન્ય. કેન્દ્ર સરકારે 33 જીવન રક્ષક દવાઓ પર જીએસટી દૂર કર્યો છે. આ દવાઓમાં કેન્સર, રક્ત વિકૃતિઓ, દુર્લભ આનુવંશિક રોગો અને અન્ય ગંભીર રોગોની સારવારમાં વપરાતી મોંઘી દવાઓનો સમાવેશ થાય છે. આમાં onasemnogene abeparvovec, asciminib, mepolizumab, daratumumab, teclistamab, atezolizumab, avelumab, emicizumab, belumosudil, miglustat અને વેલમોનેઝ આલ્ફા જેવી દવાઓનો સમાવેશ થાય છે. વરસાદની આગાહી વચ્ચે અનેક જિલ્લાઓમાં વરસાદ. રાજ્યમાં આગામી 3-4 દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જે મુજબ રાજ્યના વિવિધ જિલ્લાઓના તાલુકાઓમાં વરસાદ પડ્યો હતો. જે મુજબ અમદાવાદ શહેરના પૂર્વ અને પશ્ચિમ બંને વિસ્તારોમાં મેઘમહેર થઈ હતી. પૂર્વમાં ઇન્ડિયા કોલોની અને બાપુનગરમાં વરસાદ પડ્યો હતો. સાબરકાંઠાના પ્રાંતિજ શહેરમાં માત્ર અડધા કલાકમાં 1 ઇંચ વરસાદ નોંધાયો હતો. તો અંબાજીમાં ગાજવીજ અને તેજ પવન સાથે વરસેલા વરસાદથી વાતાવરણ ઠંડુ બન્યું હતું. સુરતના અઠવાલાઇન્સ, પીપલોદ અને મગદલ્લામાં પણ વરસાદ પડ્યો હતો. આ વસ્તુઓ પર કોઈ જીએસટી નહીં. 56મી જીએસટી કાઉન્સિલની બેઠક બાદ નાણામંત્રી નિર્મલા સીતારમણે જાહેરાત કરી છે કે વાળનું તેલ, સાબુ, બાર, ટૂથપેસ્ટ, ટેબલવેર અને રસોડાના વાસણો જેવી બધી ઘરગથ્થુ વસ્તુઓ હવે 5% સ્લેબમાં આવી ગઈ છે. દૂધ, ચેના, પનીર અને તમામ ભારતીય બ્રેડ પર કોઈ કર રહેશે નહીં. રોટલી અને પરાઠા વગેરે પર કોઈ કર રહેશે નહીં. પંજાબ હરિયાણામાં પૂરથી 48 લોકોના મોત. પંજાબ અને હરિયાણામાં ભારે વરસાદે પૂરની સ્થિતિ સર્જાઈ છે, જેમાં 48 લોકોના મોત થયા છે. હિમાચલ પ્રદેશના કુલ્લુમાં ભૂસ્ખલનથી નોંધપાત્ર નુકસાન થયું, જેમાં બિલ્ડિંગ ધ્વસ્ત થઈ અને રસ્તાઓ બંધ થયા. દિલ્હીમાં યમુના નદીનું પાણી ખતરાના નિશાનથી ઉપર વહેતા નીચાણવાળા વિસ્તારોમાં પૂર આવ્યું, રસ્તાઓ ડૂબ્યા અને એક ફ્લાયઓવર ધરાશાયી થયો. અધિકારીઓએ બચાવ કામગીરી શરૂ કરી, શાળાઓ બંધ કરાઈ અને રાહત શિબિરો સ્થાપવામાં આવી છે. જીએસટીમાં બમ્પર કમાણી બાદ હવે 40,000 કરોડનું નુકસાન. ભારતમાં જીએસટી કલેક્શન છેલ્લા 8 વર્ષમાં 3 ગણા વધ્યા છે. 2017માં અમલ બાદ દર વર્ષે આવકમાં વધારો થયો છે. 2025માં એપ્રિલમાં સર્વાધિક 2.37 લાખ કરોડ કલેક્શન નોંધાયું. 2021-22માં 11.37 લાખ કરોડથી 2024-25માં 22.08 લાખ કરોડ સુધી બમણી વૃદ્ધિ થઈ છે. ત્યારે હવે તાજેતરના જીએસટીમાં સુધારા કારણે સરકારને વાર્ષિક આશરે 40,000 કરોડનું નુકસાન થવાની આશંકા છે.